પાપ. મારે તમને એક વાત તો ખાસ કહેવી છે કે જરૂર તમે આનંદથી જીવો, મોજથી જીવો, પણ પાપ કરીને કોઈ દી પૈસો ન કમાતા. અનીતિનો પૈસો કોઈ દી હક નહીં લેવા દે. અને આપણે પૈસો કમાણા શું લેર બીજા કરશે અને કરેલા પાપના ફળ આપણે ભોગવવા પડશે. આ દુનિયા સ્વાર્થી છે, અહીંયા કોઈ કોઈનું કોઈ નથી. આપણે એકલા આવ્યા છીએ આ દુનિયામાં અને એકલું જ જવાનું છે. હારે કાંઈ લાવ્યા નથી ને હારે કાંઈ લઈને જવાનું નથી. હા, અમારે ભલે ટકાર્યા તોય ચાર નાળિયેર તો અમારી વાહે કોક બાંધશે. હા, અને તમે કદાચ બહુ અબજોપતિ હોય તો અહીંયા ચાર જ નાળિયેર બાંધે. બહુ અબજોપતિ હોય તે કાંઈ અહીંયા ઠાઠડી કાંઈ હોનાની ન બનાવાય, એ તો વાહડાની જ હારી લાગે. હા, ચાર ઉતારા કરે, પેલો ઉતારો ઘરને આંગણે ને બીજો ઘરને બહાર, ત્રીજો ગામને ગોંદરે ને ચોથો સ્મશાન. એ ગામડામાં, સિટીમાં ડાયરેક્ટ થઈ ગયું, ઘરે જ કાઢ્યો સીધો સ્મશાન ભેગો. ઉતારા બુતારાની વાટ જ ક્યાં છે? અને વળી પાછું કોઈ હવે તો પેલા તો બારમું તેરમું કરતા દહ બાર દી સંભાળતા હતા બધા, હવે તો ચોથું ને પાંચમું થઈ ગયું. હપ કરો પૂરું. એક છોકરાના બાપા મરી ગયા હતા, વાહે બેહણું ન રાખ્યું. પાંચ જણાએ સમજાવ્યો કે ભલામણા બેહણું તો રાખ. એ કે આખી જિંદગી નકરું ઓટલે બેઠા જ છે. એ કે એને કોઈ દી કે બે હળીના કટકા નથી કર્યા. એ કે હળીના બે કટકા નથી કર્યા. આવી સ્વાર્થી દુનિયા, તમને મનાય ન મનાય, બાકી દુનિયા આવી છે ભાઈ.